હલો હાજી નમસ્તે રૂપાલા કોણ બોલો છો રૂપાલા રૂપાલા રાજ્યસભા રાજ્યસભા નું કોલ હતો દરબાર મોતીભાઈ વામિયા બોલું હા આપનો મિસ કોલ હતો એટલે જ નથી સાહેબ કાર્યક્રમ માં હતો એટલે મેં નતો ઉપાય હવે સાહેબ હું વાત કરી શકું તમને

તો તમે આ ભગવાન વિશે તમે આ વિડીયો શું બોલો છો એ બાપુ એવું છે કે હું વાત આખી કરતો વાલી અંતિમ એને વાલી રાવણ ને ડરાવી શકતો હતો રાવણ વાલી થી બીતો તો એમ બોલવાનું હતું એની જગ્યાએ વાલી થી રામ બીતો એમ બોલાઈ ગયું રામકુ ક્ષત્રિય હતા અમારા દરબાર હતા વિરોધી બોલો

એટલે અંગ્રેજો નહીં અંગ્રેજો નહિ ભાઈ મોગલો હા મોગલોને આપી હતી હા હા કયા રાજા એ આપી બોલો આપડે અકબર હા અકબર જોધા અકબર આપણો બાર થી આવેલો જોધાબાઈ તો આપડા રાજસ્થાન ના હતા ને હલો સાહેબ હાજી તમે ભગવાન શ્રી રામ નું તો અપમાન તો ખરેખર એવું ખોટું કર્યું છે ને એટલે મારી મારી વાત તમને સાંભળો હું રાવણ ધરતો એને બદલે રામ એટલું છે એમાં મારો તમારા તો બાપુ તમે માનતા જ ના એવું થોડું હોય તમે અમારી આખી સાંભળો તો તમને ખ્યાલ આવી ગયો હવે તમે રાજકોટ કોઈ દરબારો તમને મારે એવા કોઈ એને ખ્યાલ હોય એટલે એવું ન કરે બાપુ હેલો હાજી તમે ખાલી એક વાર શબ્દ બોલી દોચ તમને ખબર પડે કે શું છે બોલો પણ બાપુ હું જ્યાં બોલ્યો ને હા ન્યાય દરબારો હાજર હતા એને ખ્યાલ હોય થોડા એવું કરે તમે એકવાર ખબર હોય કે હું તમને આપડે કોઈ સભામાં બેઠા હોય અને આપડે ઘણી વખત ધારાસભ્યને બદલે સંસદ સભ્ય બોલી જાય પ્રમુખ ને બદલે બીજું બોલી જાય એવી સ્લીપ ઓફ ટંગ થાય આપણે હા પણ હું તો કહું છું તો ખરો મારે બોલવું એમાંથી એ આખા ભાષણ ની કેસેટ ને મોકલતા એટલું જ મોકલે છે પણ તમે દરબારો બીજું કેમ બીજા બીજા કેમ નહિ બોલતા રોમ કોણ હતા ક્ષત્રિય હતા હા હા બિલકુલ તો તમે વાલી નો પ્રસંગ હોય મારે રામને જ કેવું પડે ને હા તો રામ એમના ડરતા હતા વાલીજી ના એમ તો કઉ છું એનું વર્ણન આખું કરતો હતો અને વાલીએ એને રામે એને માર્યા પછી વાલીએ એના પુત્ર ને અંગદનો હાથ રામ ને હોય તો તમે સાહેબ હવે એક જ વાર ઉત્તર ગુજરાત નો આવી અને મહેસાણા પાટણ બનાસકાંઠા ધબા કરીને બતાવો અને આવો એક શબ્દ ક્ષત્રિય વિશે બોલો તો અમારી શું તાકાત એ તમને તાકાત સાહેબ હવે બતાવી છે હલો એવું તમારે એ પ્રસંગ જ નથી આવવાનો કારણ કે મારી લાઈફ માં આ બધી ઘટનાઓ બનેલી જ નથી તમે મારા ભાષણો યુટ્યુબ ઉપર છે સાંભળી શકો છો એટલે તમને ખ્યાલ આવશે તમારું શું બગાડી છે કલાકો હું તમે મારું એક ભાષણ તો દેખાડો કે આમની વિરુદ્ધ નું મારું આ શબ્દો પકડાય છે ભાષણ નથી પકડાતું ક્ષત્રિયો દરબારે રજવાડા વખતે શું શું આપેલું છે સાહેબ તમને ખબર છે ને

અમે તો રજવાડા વખત સરદાર સરદાર સાહેબ ને આખા રજવાડા આપી દીધેલા છે એના બદલે તમે એના સમાજ ના થઈ અને અમારા ક્ષત્રિયો ની વાત ઉડાડો એટલે અમને તો બહુ દુખ થાય છે ના પણ એ તમે સાંભળ્યું નથી એટલે સાંભળી લો તમને તો ન થાય તો તમને ન થાય તો આ રામ વિશે ખરાબ બોલીજો કદા તમે રજવાડા વિશે ખરાબ બોલી જો તમે એક જ કામ કરો તમે પાટણ માં આવી હલો હાજી હાજી પાટણ ખાલી કરી બતાવો હેલો ઓળખો થાય તમે એને પૂછજો ને પણ મારું તમે એને મારા વિશે પૂછજો ને એમને બધું પૂછી લીધેલું છે તો મિત્ર છે અમારા મિત્ર જ છે અમારા સમાજ ના જ છે નહી એને મારા વિશે પૂછ્યું નથી કેતો હાલ તમે દિલ્હી છો ગુજરાતમાં છો યાર અમરેલી અમરેલી છો તમને તમારી ટિકિટ રદ કોને કરવાના દીધી નરેન્દ્ર મોદી સાહેબે ના કરવા દીધી કે અમિત શાહે ના કરવા દીધી તમારી ટિકિટ રદ કોને ના એ મને ખાલી સાહેબ હિસાબ આપો ને તમારો એ કોઈ એને ખબર હોય ને બાપુ એ મને નો ખબર હોય હા ઈ મને નો ખબર હોય નાણાગઢ ટિકિટ તમે રદ ના કરવા દીધી કે નરેન્દ્ર મોદી સાહેબે ના કરવા દીધી કે અમિત શાહે ના કરવા દીધી કોની તમારી હું તો નિર્ણય ના કરી શકું મને તો એવું લાગે મારો તો હક નો હોય ને ઉમેદવાર તરીકે પોતે કોઈનો નિર્ણય નો કરી શકે કોઈ પણ હું નહીં કોઈ પણ પણ તમે તો મને તો એવું લાગે છે કે અમિત શાહ ના બાપ તમે લાગો છો બોલો એવું એવું બધું એવું લાગે છે એવું ના હોય પણ હવે મહેરબાની કરીને કોઈ સત્રિય વિશે આવી ખરાબ